એમાં જેમ પાનવાળું તોરણ આવે છે, બરાબર?
બરોબર, ઓકે
આમાં પાન પ્લસ ક્લચ છે, તો આ તમને પડે 28 રૂપિયાનું. આ વખતે અત્યારે ટ્રેન્ડિંગમાં આ બેલો ચાલે છે બધી. આ પટોલાની ડિઝાઇન છે, એ રેગ્યુલર ચાલે છે, અત્યારના લોકોની ડિમાન્ડ ઉપર ચાલે છે પટોલામાં.
ઓકે,
હેવી રેન્જમાં જવું હોય થોડું સારી ક્વોલિટીમાં તો આ બધી વસ્તુઓ આવશે.
હા હા,
આમાં આમ જુઓ છો, ઘંટી સાથે ક્લચ છે.
બરોબર
તોરણમાં તમે મોતીવાળા જોયા, એના સિવાય અમારી જોડે ગેંદાવાળા તોરણ આવશે.
બરોબર છે.
ગેંદામાં અમારી જોડે કમથી કમ
અને ખાસ કરીને આ બધા તોરણ I think કદાચ હવે ગણપતિ ડેકોરેશનમાં ને બધા યુઝ કરતા હોય.
અત્યારે ફેસ્ટ, હા, એ બધા ડેકોરેશન છે. વધારે બધા જે બહાર દેશ લઈ જાય છે, આ બધા આવા પ્રિફર કરે વધારે.
ઓકે,
કેમ ગેંદા આવશે અમારી જોડે, જે કોમન છે, સૌથી વધારે વસ્તુઓ વેચાય છે એ આવે આપણી ગેંદા લડી. એમાં તમને 12 કલર મળી જશે. અત્યારે જે ગણપતિની ફેસ્ટિવલ સૌથી વધારે વેચાણવાળી અમારી વસ્તુઓ છે, આ 1.5 ફૂટની હાઇટમાં આવશે તમને.
હમ બરોબર છે.
અત્યારે જે હું તમને બતાવવા જાઉં છું એ બધી છે આપણી કચ્છી ભરતના તોરણ.
હા હા, કચ્છી ભરતના, બરોબર.
હા,
જો આ ગાયવાળું છે, આ પેરોટ છે, આ ગણપતિ ડેકોરેશન જોઈ શકો છો તમે.
તો આ લોકો અત્યારે ગણપતિ ડેકોરેશનથી લઈને જન્માષ્ટમીથી લઈને બધા ફેસ્ટિવલમાં બી યુઝ થાય. એના પછી આ વસ્તુ એક આવી છે એટલે તમે લગ્નમાં બી યુઝ કરી.
તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. હવે ટૂંક જ સમયમાં ફેસ્ટિવલ સિઝન શરૂ થઈ જવાની છે, તો આજનો વિડીયો ખૂબ જ સ્પેશિયલ રહેવાનો છે, કારણ કે આજે આપણે અમદાવાદમાં એવી એક જગ્યા પર આવી ગયા છીએ જ્યાં તમને હોમ ડેકોરેશનને લગતી A to Z વસ્તુઓ તમને સાવ સસ્તા રેટમાં મળી જવાની છે અને ઓલ ઓવર ઇન્ડિયા ગમે ત્યાંથી પણ તમે વિડીયો જોઈ રહ્યા હોય તો ડિલિવરી પણ થઈ જવાની છે. જ્યાં તમને ફેન્સી તોરણ છે, ઝુમ્મર છે, છાપ ડેકોરેશન છે, બધી વસ્તુ તમને મળી જવાની છે. તો ચાલો મિત્રો, મળીએ છીએ ઓનરને અને આગળની ડિટેલ વિડીયોમાં જાણીએ. તો આપણી સાથે જોડાઈ ગયા છે શોપ ઓનર. કેમ છો સર?
બસ મજામાં, તમે કેમ છો?
બસ એકદમ ફાઇન, એકદમ મજામાં. તો આપણા વ્યુઅરને આજે શું કલેક્શન બતાવવાના?
અમે બતાવીએ છીએ અત્યારે જે ગણપતિ ડેકોરેશનનું છે, એના પછી નવરાત્રિનું છે, નજીક છે, જન્માષ્ટમીનું છે.
બરોબર છે. હા, ફેસ્ટિવલ પણ હવે એકદમ નજીક આવી ગયા છે. બરોબર, ઓકે, બરોબર
તો અત્યારે અમે તમને પહેલાં ગણપતિની રિલેટેડ આઇટમો બતાવીશું, ડેકોરેશનનું બધું A to Z item જે બી છે.
બરોબર છે. તો તમે જોઈ શકો છો કે ભાઈ કેટલો બધો ખજાનો જોવા મળે છે, તોરણો છે, ઝુમરો છે, બધું ઇન્ફોર્મેટિવ વિડીયો આજનો રહેવાનો છે. પ્રાઇસ ડિટેલ સાથે બધું કલેક્શન આપણે જણાવવાના છે. તો સર, આપણે ત્યાં તોરણની વેરાયટી છે એ કઈ રેન્જથી શરૂ થઈ જાય છે?
આપણી જોડે તોરણ લોથી લો 20 રૂપિયાથી ચાલુ થશે, 20થી લઈને એમ હેવીમાં 5000 સુધીની રેન્જ મળશે તમને.
બરોબર, ઓકે, 5000 સુધીનું.
હા, એમાં તમને બધી રેન્જ મળશે, 20 વાળી, 40 વાળી છે, 60, 80, 100, બધી રેન્જના.
બરોબર, ઓકે. તો બતાવજો ને. બરોબર, ઓકે. તો આપણે ત્યાં તોરણ સિવાય બીજી શું શું આઈટમ મળી રહેશે?
તોરણ સિવાય આપણે અત્યારે હેમ્પર્સ જે પેકિંગનું ચાલે છે ગિફ્ટિંગ ઉપર, એના હેમ્પર્સ મળી જશે, ટ્રે મળી જશે.
હા હા હા, બરોબર, ઓકે,
અને એના સિવાય બહુ બધી ફ્લાવરની જે વેરાયટીઓ છે, લડીઓ છે, પછી total બધું હશે.
બરોબર, ઓકે. એટલે ટૂંકમાં decoration related A to Z બધી વસ્તુ મળી જવાની છે. બરોબર, ઓકે. તો ચાલો બતાવજો ને હવે વન બાય વન.
તો એમાં જેમ પાનવાળું તોરણ આવે છે, બરાબર?
બરોબર, ઓકે
આમાં પાન પ્લસ ક્લચ છે, તો આ તમને પડે 28 રૂપિયાનું.
ઓકે.
અને એમાં જ ખાલી પાન આવશે બધા, એ તમને 20થી 25 રૂપિયાની રેન્જમાં આવશે.
એટલે ફક્ત પાન આવશે, આ વચ્ચે સેન્ટરમાં કળશ છે નહીં આવે.
હા, જે કલર્સ છે એ નહીં આવે. એમાં જે ચેન્જીસ કરાવવું એ થશે.
બરોબર
આપણે પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે બધું.
બરોબર,
એમાં તમને આ 25 રૂપિયાથી લઈ અને 100ની અંદરની તમને કમથી કમ 100થી 200 વેરાયટીઓ મળી જશે.
હા હા, બરોબર. તો આ બધી જે વેરાયટી બધી સેમ રેન્જ, સેમ રેટની છે બધી?
આ બધી જે વેરાયટીઓ છે, હા, બધી 40, 45, 60.
ઓકે,
પછી એના સિવાય આ જ 100ને અંદરમાં અગર હેવી રેન્જમાં જવું હોય થોડું સારી ક્વોલિટીમાં, તો આ બધી વસ્તુઓ આવશે.
હા હા
આમાં આમ જુઓ છો, ઘંટી સાથે ક્લચ છે.
બરોબર. હા હા
પછી એના સિવાય તમે મોગરામાં જશો, અત્યારે ગણપતિ આવે છે તો આ મોગરામાં મોગરાની લડીઓ તમને મળી જશે.
બરોબર.
પછી એ બધા તોરણ છે. તોરણમાં જેટલી વેરાયટી જોશો એટલું બધું અલગ અલગ છે. આ બધી એક લો રેન્જની છે, લો રેન્જમાં સારી વસ્તુ. એના સિવાય પછી અમારું જે પ્રીમિયમ કલેક્શન આવશે એ પટ્ટા તોરણ કચ્છી ભરતમાં 3-4 ટાઈપના આવે છે.
બરોબર છે.
આ
તો એમાં સર આપણે રેટની વાત કરીએ ને, આ જે તોરણ તમે બતાવી રહ્યા છો એનું કલેક્શન કયા રેટથી શરૂ થઈ જતું હશે એપ્રોક્સિમેટલી?
હા, એમાં જે બતાવ્યું છે તમને કીધું ને 25 રૂપિયાથી લઈ અને અત્યારે જે મોતીવાળા બતાવે એ બધા 100ને અંદરની રેન્જ છે.
હા હા
અને અત્યારે જે હું તમને બતાવવા જાઉં છું એ બધી છે આપણી કચ્છી ભરતના તોરણ.
બરોબર છે. હા હા કચ્છી ભરતના, બરોબર.
હા, એમાં એ જે છે આ કપડું આ તમે જોઈ શકો છો, સ્ટોન છે, કાચ છે, એકે નીકળેલો આવે નહીં. આ એક ક્વોલિટી આપણી પ્રીમિયમ છે અને ઓલ ઓવર આપણું સપ્લાય છે આનું.
બરોબર. ઓકે.
એમાં તમને લગતી બહુ ડિઝાઇનો મળશે.
અંદાજિત આશરે આપણે કેટલી પેટર્ન હશે તમારે ત્યાં આમાં, આ કચ્છી ભરત જે તમે કીધું એમાં?
તમારે કચ્છી ભરતમાં તમને 60 પેટર્ન 3 ફૂટમાં મળી જશે.
60.
60 પેટર્ન 3 ફૂટમાં જે પ્રીમિયમ ક્વોલિટીનું છે એમાં, અને એની એ 60 પેટર્ન તમને 4 ફૂટમાં મળી જશે.
બરોબર બરોબર. ઓકે. એટલે અલગ અલગ સાઇઝના અલગ અલગ ઓપ્શન પણ મળવાના છે.
અલગ અલગ ઓપ્શન બી મળી જશે તમને.
બરોબર. ઓકે. તો જો કેટલું અદ્ભુત છે તોરણ એકદમ. અને એમાં જો તમે નજીકથી તમને બતાવવાનો પ્રયત્ન કરું, મિરર વર્ક જો, ફિનિશિંગ જો તમે, બહુ જોરદાર છે. અને એમાં પાછા ઘણા બધા કલર ઓપ્શન એ તો ખરું જ ને સર?
આમાં ઓપ્શન તમને કલર ઓપ્શન મળી જશે.
બરોબર.
કચ્છી ભરતમાં વધારે પડતા મરૂન કલર જ ચાલે.
ઓકે, બરોબર.
એના પછી આપણે જઈશું, તમને વોલ પીસ બતાવીશું. વોલ પીસમાં તમને બહુ બધી આઇટમો મળી જશે મારી જોડે.
ઓકે.
વોલ પીસમાં તમે જુઓ છો, પ્રીમિયમથી સ્ટાર્ટ કરું છું તમારે. એમાં પ્રીમિયમ રેન્જ જોવા જશો તો આ કોળી બેજ ઉપર રહેશે તમારે. શુભ લાભની જોડી આવશે.
કોડી બેઝ ઉપર. ઓકે.
આ શુભ લાભની જોડી આવશે. એ બધી જે રેન્જ છે એ 200 પ્લસની રેન્જ રહેશે. એ 200 પ્લસની રેન્જ રહેશે.
200 પ્લસની. બરોબર
એ બધી હેન્ડમેડ આવશે. જેમ કે આ તમે જોઈ શકો છો, આ બધું સ્ટોન વર્ક છે. મોરમાં જે સ્ટોન લાગેલા, નીચે લેસનું પેજ છે, એમાં રેચા છે મલ્ટી કલરના. પછી આ તમને જુઓ, આમાં જોવા મળશે જરદોશી બોલ.
બરોબર. ઓકે.
આ ટોટલ જે કલેક્શન છે એ પ્રીમિયમ છે. વધારે પડતા બોમ્બેવાળા એ અમારાથી લે છે.
પછી એને સિવાય આ એક મીડિયમ રેન્જ હતી, એનાથી હવે મોટી લેન્થમાં આવશે તમને. એની એ વસ્તુ ટુ પીસ જોડીમાં તમને મોટી રેન્જમાં એ બધી 180થી લઈ અને ટૂંકમાં 200, 250, 300, 400 રૂપિયા સુધીની આવશે.
ઓકે,
એ બધી શુભ લાભ છે, ત્યાં ડેકોરેશન છે ટુ પીસમાં, એ બધી ટુ પીસની જોડીની પેકિંગમાં આવશે.
તો હવે ટૂંક સમયમાં ભાઈ હવે બધા અલગ અલગ ફેસ્ટિવલ પણ આવી જશે, તો હોમ ડેકોરના રિલેટેડ અલગ અલગ તોરણો છે. એમાં જો અમુક તોરણો તો એટલા બધા જોરદાર છે ને, એકદમ એટ્રેક્ટિવ, ઘરમાં લગાવશો ને તો રોનક ઘરની વધી જશે. જો આ ગાયવાળું છે, આ પેરોટ છે, આ ગણપતિ ડેકોરેશન જોઈ શકો છો તમે. ઘણી બધી વસ્તુ તમને ઘણું બધું જોરદાર કલેક્શન અહીંયા જોવા તમને મળી જશે.
એના સિવાય તમને આમાં ટુ પીસમાં મોટી લેન્થમાં મળી જશે, 3 ફૂટની હાઇટ રહેશે આમાં.
આ 3 ફૂટની હાઈટ હોય. ઓકે.
પછી એને સિવાય હજી જોઈ શકો તો આપણે ચાકડાની રેન્જ કહેશે, આ જોડીમાં આવશે તમને. એ 80, 60, 80 રૂપિયાથી ચાલુ થશે ક્વોલિટીવાળા.
બરોબર
એમાં લો ક્વોલિટીના બી આવે છે, પણ અત્યારે આપણે ક્વોલિટીવાળા જ યુઝ કરીએ છીએ. એમાં તમને અલગ અલગ પેટર્ન મળી જશે, ગાયવાળી છે, પછી આ પેરોટવાળી છે, પછી આમાં તમે ક્લસ લઈ શકો છો, બરાબર.
બરોબર. ઓકે,
એને સિવાય પછી આપણે નાના ઝુમર આવશે.
નાના ઝુમ્મર હેંગિંગ એટલે ઘરમાં, હા,
હા, એ જે લોકો ટ્રકમાં બી લગાવે, અમુક ટ્રકવાળા બી ગાડીમાં બી યુઝ કરે છે, અમુક મંદિરમાં યુઝ કરે છે, વધારે પડતા મંદિરમાં અત્યારે લઈ જાય છે ડેકોરેશન માટે.
આ ગાડીમાં બી લગાવતા હોય છે ઘણા બધા. બરોબર
પછી એના પછી એ બધા છે વોલ પીસ. જે વોલ પીસ છે અત્યારે આ જો આ લોકો અત્યારે ગણપતિ ડેકોરેશનથી લઈને જન્માષ્ટમીથી લઈને બધા ફેસ્ટિવલમાં બી યુઝ થાય.
બરોબર.
એના પછી આ વસ્તુ એક આવી છે એટલે તમે લગ્નમાં બી યુઝ કરી શકો.
હા, ઘણા બધા મેરેજમાં બી.
હલ્દીનું ફંક્શન છે, એ બધા જે ડેકોરેશન કરવું હોય એમાં બી તમારી, આમાં અમારી જોડે બહુ પેટર્નો છે.
હા, બરોબર, અલગ અલગ પર્પઝ.
આ એક પેટર્ન, બે પેટર્ન, આ ત્રણ પેટર્ન, પછી એ બધી મોટી સાઈઝની પેટર્નો હતી.
બરોબર.
આમાં જ તમે અમુક નાની સાઈઝ બી આવશે,
હા, એટલે સાઈઝ પણ તમને અહીંયા ભાઈ મળી જવાનું છે, નાનીથી માંડીને મોટી સાઈઝનું બધું કલેક્શન બી મળી જવાનું છે.
હા મોટી લેન્થમાં બી આવશે, એમાં અલગ અલગ કલર રહેશે.
આમાં પછી પેર લેવી પડશે કે સિંગલ પીસ અવેલેબલ થશે આમાં?
આ તમને 10 પીસનું પેકેટ આવશે, 10 પીસના પેકેટ રહેશે.
10 પીસનું પેકેટ.
આમાં પેરનું પેકેટ રહેશે.
બરોબર.
આમાં રેડ કલર આવશે, રાણી કલર આવશે, ગ્રીન કલર આવશે, બ્લુ કલર આવશે, જેની જેવી થીમ હશે એવા કલર આવશે.
ઓકે. બરોબર. ઓકે.
એનાથી આગળ આપણે જોઈએ તો પછી આ 10 પીસના પેકેટમાં આવશે.
10 પીસના પેકેટ.
10 પીસના પેકેટમાં આવશે તમને. આમાં તમને 250 રૂપિયા પેકેટથી સ્ટાર્ટ થશે, 1000 2000 પેકેટ સુધીની આમાં મળશે.
ઓકે, બરોબર. ઓકે.
આમાં તમે બધી વેરાયટી જોઈ શકો છો એક વખત. આમાં જો એ ફ્લાવરવાળી જે વસ્તુ દેખાય છે, આમાં બધામાં કલર રેન્જ આવશે. એમાં 5થી 6 કલર આવશે બધામાં.
એટલે આ ફ્લાવર છે, એમાં અલગ અલગ કલર ઓપ્શન મળે.
આમાં બધા અલગ અલગ કલર આવશે. ક્રીમ છે, રેડ એ રાની, જે રનિંગ કલર હોય એવા 6થી 7 કલર આવશે.
હા, બરોબર. ઓકે,
તોરણમાં તમે મોતીવાળા જોયા, એના સિવાય અમારી જો ગેંદાવાળા તોરણ આવશે.
બરોબર છે.
ગેંદામાં અમારી જોડે કમથી કમ
અને ખાસ કરીને આ બધા તોરણ I think કદાચ હવે ગણપતિ ડેકોરેશનમાં ને બધા યુઝ કરતા હોય છે.
અત્યારે ફેસ્ટ, હા, એ બધા ડેકોરેશન છે. વધારે બધા જે બહાર દેશ લઈ જાય છે, આ બધા આવા પ્રિફર કરે વધારે, કેમ કે આનું વેટ બહુ લેસ આવે.
ઓકે, હા, લાઇટ વેટ હોય, વજનમાં ઓછા અને દેખાવમાં એકદમ એટ્રેક્ટિવ હોય.
હા, લાઇટ વેટ એટ્રેક્ટિવ, એટલે આમાં બહુ બધી ડિઝાઇનો આવશે. આમાં તમારે આમાં કમથી કમ આપણી જોડે 60 ડિઝાઇન આવશે તમને.
60? શું વાત કરો છો!
60 ડિઝાઇન આમાં તમને મળી જશે.
બરોબર.
આમાં જુઓ છો, આ બધા મીડિયમ છે. આ જો અમારી પ્રીમિયમ ક્વોલિટી છે, સૌથી વધારે વેચાણવાળું. આવું બધું તમને 160 160થી સ્ટાર્ટ થાય.
ઓકે,
એમ તો આમાં સસ્તું આવે છે, 50 રૂપિયાથી ચાલુ થાય. આમાં બી 50થી લઈ અને એમાં બી તમને કમ 250, 300, 400 સુધીની રેન્જ મળી જશે.
બરોબર. ઓકે ઓકે, બરોબર છે.
એના સિવાય આપણે તમારે અમારી જોડે ડેજી ફ્લાવરના આવશે. આ ડેજી ફ્લાવર એ બધી જગ્યાએ અત્યારે બહુ બહુ જ વધારે ચાલે છે. આ ડેજી ફ્લાવરમાં તોરણ રહેશે, એમાં અલગ અલગ પેટર્ન આવશે તમારે. એમાં તમને એમાં બી એવું જ છે, 60 રૂપિયાથી સ્ટાર્ટિંગ થશે. આમાં પછી જુઓ, આમાં ડેજી સાથે અમે મોગરા અને એ બી બધું એડ કર્યું છે.
અને આમાં તમે આગળ જરા સર વાત કરી કે મોડિફિકેશનનો ઓપ્શન, એટલે કોઈને માની લો કે અલગ કલર પેટર્ન કરાવવી હોય તો થઈ જાય ને?
હા, કોઈને સમજો કે વધારે 100થી ઉપર ક્વોન્ટિટી હોય તો એમાં અમે એમની રીતે ડિઝાઇન કરીને આપી શકીએ.
હા હા ઓકે, એટલે મોડિફિકેશનનો ઓપ્શન પણ આમાં થઈ જવાનો.
પછી મોતી તોરણમાં તમે જોયું, અત્યારે આપણે બતાવ્યા કે આગળ સસ્તી રેન્જ હતી, એમાં જ તમને બધી હેવી રેન્જના આવશે, પ્રીમિયમ રેન્જના જે.
હા હા,
પછી આવામાં તમે મોતી સાથે મોગરા લાઈન છે, રોઝ ફ્લાવર છે, એનું કોમ્બિનેશનમાં મળી જશે તમને. આ બધી એક પ્રીમિયમ રેન્જ છે. પછી એવા જ તોરણ તો છે જ અમારી જોડે, બહુ બધી વેરાયટી છે, તમે જોઈ શકો છો. એમાં લોથી મીડિયમ હાઈ બધી રેન્જના છે. એના સિવાય તમને 5 ફૂટની લડીઓ બી મળશે. લડીઓમાં તમને બધી અલગ અલગ પ્રકારની મળશે. આમ જોવા જાઓ છો તો અત્યારે મારે ક્રિસ્ટલની બહુ વધારે ચાલે છે મોગરા સાથે. આમાં તમે કસ્ટમાઇઝેશન કરી શકો છો પોતે, આમાં લાઇટો લગાવી શકો છો લટકાવનમાં.
એના સિવાય પછી તમને આ બધા નેટની આવશે, કપડામાં આવશે, સાટિન ફ્લાવરમાં આવશે. જે બી આ કલર ઓપ્શન દેખાય છે એમને બધામાં 5થી 6 કલરનું ઓપ્શન રહેશે તમને. એના સિવાય તમને અત્યારે જે ગણપતિની ફેસ્ટિવલ સૌથી વધારે વેચાણવાળી અમારી વસ્તુઓ છે, આ 1.5 ફૂટની હાઇટમાં આવશે તમને.
1.5 ફૂટની હાઈટ.
હા, આ 1.5 ફૂટની હાઇટ છે. તમે જો મંદિરમાં પૂરું ડેકોરેશન કરી શકો છો,
હા,
આ જોઈ શકો છો તમે. આમાં ડિઝાઇનો આવશે તમને. આ એક ડિઝાઇન છે મોગરાની, પછી આમાં તમને આ બીડ્સવાળી, પછી આ તમે ગોટા અને મંદિરને સાથે, પછી તમને આમાં એક તમને બોલ અને મોગરા સાથે મળી જશે. એમાં તમને કલર ઓપ્શન આવે બે છે, એમાં લાઇટ ક્વોન્ટિટી ઉપર કલરનું ઓપ્શન મળી જશે. રેડ કલર આવે, યલો કલર આવે. આ બધી 1.5 ફૂટની હાઇટ રહેશે.
1.5 ફૂટવાળી હાઈટ.
હા, બધી 1.5 ફૂટ. એ બધી ત્યાંની નવી વેરાયટીઓ છે ગણપતિ માટે.
બરોબર છે. પછી આ સિવાય આ થોડા યુનિક તોરણ મને જે દેખાઈ રહ્યા છે તો એની પ્રિન્ટ.
એને સિવાય તમે અગર જઈ શકો છો, આ ફાઈબરનું આવે છે, એ ઓલ ઓવર બહુ જ ચાલે છે.
બરોબર
બધા મંદિરોવાળા લઈ જાય છે. જ્યાં મંદિર બધા મોટા મોટા જે મંદિર છે, આપણે જેમ ઉજ્જૈન છે, એ બધું ત્યાં જેટલી પેલી ટુરિસ્ટવાળી પબ્લિક આવે ને ત્યાં આ બધું વધારે વેચાય છે.
બરોબર. હા,
આની રેન્જ તમારે 50 રૂપિયાથી ચાલુ થાય.
50 રૂપિયાથી શરૂ થાય.
50 રૂપિયાની આવું જે વસ્તુ છે, આ ક્વોન્ટિટીમાં અગર તમે લેશો તો જ આના 50 રૂપિયા.
હા હા,
પછી તમે આવો ને 1, 2, 5 પીસ લેવા હોય તો એનો રેટ મિનિમમ આમાં 10-10 પીસ લેવા પડે તમારે, મિનિમમ 10.
એટલે મિનિમમ આમાં કેટલા પીસ લેવા પડે? મિનિમમ 10 પીસ લેવા પડે.
અમારે ખાલી હોલસેલ છે ઓનલી.
ઓકે.
અને તમે રીસેલિંગ માટે જોઈતા હોય તો બી બધું અવેલેબલ છે આપણી પાસે. એમાં તમે જોઈ શકો છો, આ ગિફ્ટિંગમાં સૌથી વધારે ચાલે છે. જે લોકોને કોઈને 50-60 પીસ ગિફ્ટિંગ કરવા હોય તો આમાં એક છે, એમનું બજેટ ફ્રેન્ડલી છે, 50 રૂપિયાનું આવશે, રેડ કલરનું ઘંટી.
હા હા, બરોબર.
પછી આમ તો આમાં બહુ બધું વસ્તુ આવે. જો આમાં આ ઝુમર છે, પછી આ રિંગ ઘંટી છે, એ બધા 70-60 રૂપિયાની રેન્જના છે ક્વોન્ટિટી ઉપર.
એટલે 50થી શરૂ થઈને અલગ અલગ વેરાયટી, અલગ અલગ પેટર્ન બધું મળી જવાનું ને?
હા, અલગ અલગ વેરાયટી. પછી એના સિવાય ગેંદા આવશે અમારી જોડે, જે કોમન છે, સૌથી વધારે વસ્તુઓ વેચાય છે એ આવે આપણી ગેંદા લડી. એમાં તમને 12 કલર મળી જશે.
12 અલગ અલગ કલર મળશે. બરોબર.
હા, એમાં કેવું છે, બે બધી અલગ અલગ પ્રકારની આવે છે. આ વસ્તુ છે આપણી 240થી 250 ગ્રામનું વજનવાળા છે.
ઓકે.
એમાં લોકો અત્યારે માર્કેટમાં સસ્તું બી મળે છે, આમ નહીં મળતું.
બરોબર
એનું વજન આવે તમારે 220 ગ્રામ, 190 ગ્રામ, એ વજન પ્રમાણે છે.
બરોબર.
એમ જેમને કોઈને ક્વોલિટી ઉપર જ જવું હોય કે નહીં ક્વોલિટી જ વેચવાનું હોય તો બધું આ વસ્તુ જ ક્વોલિટીવાળા એ જ પ્રિફર કરે બધું. અત્યારે ટ્રેન્ડિંગમાં આ બેલો ચાલે છે બધી, જે મેં લોકો અહીંયા પર ગુજરાતીમાં ઘંટ બી કહે છે આને.
ઓકે. હા,
આ બધું પ્લાસ્ટિકનું બનેલું આવે છે. આમાં હેન્ડવર્ક છે, ટોટલ જેટલી વસ્તુ છે આ હેન્ડવર્ક છે.
આ જોઈ શકો, આ નવરાત્રિમાં ચાલે, અત્યારે ગણપતિમાં ચાલે. એના સિવાય કોઈ
અને આમાં પાછું લાઇટ ડેકોરેશન કરવું હોય, કોઈ બલ્બને એવું રાખવું હોય તો એ પણ થઈ જાય ને?
હા, જો આમાં તો અમે ડોલ લગાવી છે. એના સિવાય અગર તમારે લાઇટ સાથે કરવી હોય કે એમાં ઝુમરની સાથે લાઇટ, તો આવી બધી આ પ્લેન બેલો આવશે, એમાં તમે લાઇટ લગાડી શકો છો.
બરોબર
એ બધી બેલની વેરાયટીઓ છે, બહુ મોટી, સૌથી બધા એ મોટી સાઇઝમાં છે. પછી આમાં જુઓ, નાની સાઇઝમાં જુઓ તો આ નાની સાઇઝના છે.
બરોબર.
પછી આ એકદમ સ્મોલ સાઇઝમાં છે. એના સિવાય તમારે અત્યારે ગણપતિમાં પંડાલમાં લગાવવું હોય 10 ફીટના તોરણ, હવે મોટામાં મોટી સાઇઝ.
એટલે સૌથી આમ કહેવાય ને કે મોટા મોટી સાઈઝ.
એમાં એમ તો કસ્ટમાઇઝ કોઈને વધારે ક્વોન્ટિટી હોય તો 16 ફૂટ 18 ફૂટ કરવું હોય તો થઈ જશે, પણ એમાં પછી એવું નહીં કે એક બે મિનિમમ ક્વોન્ટિટી રહેવી જોઈએ.
હા હા, પણ જનરલી આ ચાલતા હોય છે. બરોબર. ઓકે.
આ આખું 10 ફૂટની તોરણ આવશે, એમાં કમથી કમ તમને 20 ડિઝાઇનો મળશે, અલગ અલગ પેટર્નો મળશે.
આ 10 ફૂટનું 20 અલગ અલગ પેટર્ન, અલગ ડિઝાઇન મળશે. બરોબર.
એના સિવાય પછી તમે એક પ્રીમિયમ તોરણ બતાવવું જોઈએ, હેવીવાળા. આ પટોલાની ડિઝાઇન છે, એ રેગ્યુલર ચાલે છે, અત્યારના લોકોની ડિમાન્ડ ઉપર ચાલે છે પટોલામાં.
ઓકે.
એમાં પટોલા, એના પછી જન્માષ્ટમી આવે છે, જન્માષ્ટમી કોઈ કૃષ્ણ ભગવાનનું પેચનું તોરણ લેવું હોય તો એ તમને પૂરું જૂટમાં એકદમ પૂરા જૂટ બેજ ઉપર મળશે. કૃષ્ણ ભગવાનનું પ્રીમિયમ રેન્જમાં તોરણ તમને. એ બધા તોરણ છે તમારે એ મિનિમમ અમારે રેન્જ સ્ટાર્ટ થાય છે આમાં 800 રૂપિયાથી લઈ, હા, આમાં હેવી એ પ્રીમિયમ તોરણ છે જે જૂટ બેજ ઉપર હશે, કપડા બેજ ઉપર, એ 800થી લઈ તમને 2થી 5,000 6,000 સુધીની રેન્જ મળે.
તોરણમાં 800 રૂપિયા હેવી. બરોબર
એમાં કસ્ટમાઇઝેશન થઈ શકે.
બરોબર.
આ બધું જે છે અમારે બહારનું જ છે, એ બધા ઓર્ડર પેકિંગ થાય છે, આવી રીતે કાર્ટૂન પેકિંગ છે, બધું છે. કસ્ટમરને એમ માલ સરખી રીતે જ જાય છે. પછી આમ જોઈએ છે, જો આ ભાઈએ અમારી જોડેથી અત્યારે જે કરવા ચોથના આવે તે પ્રમાણે આ ભાઈએ અમારાથી ડિઝાઇનો લીધી છે કરવા ચોથની.
હા,
આમાં અલગ અલગ ડિઝાઇનો આવે છે. પછી ખાલી કોઈને ભાઈ થાળી નહીં લેવી, થાળી કોઈકને જોડે પડી છે અને ખાલી એને છરની અને લોટાનું સેટ જોઈએ તો આ છરની અને લોટીનું સેટ મળી જશે લટકન સાથે.
બરોબર.
બધી છરનીમાં અમારું લટકન આવશે.
ઓકે.
એમાં તમને બહુ અલગ અલગ પ્રકારની બહુ બધી વેરાયટીઓ આવશે. આ એક અમારી બજેટ ફ્રેન્ડલી થાળી છે, આ તમને આખું સેટ મળી જશે.
બરોબર. આખો સેટ મળી જાય.
હા, 130 રૂપિયાથી ચાલુ થાય આવું.
ઓકે.
એમાં પછી ત્યાં એવું વર્ક કરાવો, સ્ટોન વર્ક કરવું હોય કે અલગ કોઈને જોઈએ કે મારે વધારે સ્ટોન જોઈએ, મારે આવી છરની જોઈએ, તો એ બધું કસ્ટમાઇઝેશન થઈ શકે છે.
બરોબર.
આમાં તમે જોઈ શકો છો આ પેલી
હોપ સો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ઇન્ફોર્મેટિવ પર રહ્યો હશે અને જોરદાર ભાઈ હોમ ડેકોર છે, કોઈ ફંક્શન રિલેટેડ બધી જ કલેક્શન તમને ડેકોરેશનનું તમને મળી જવાનું છે. આજે જોઈ શકો છો પ્રીમિયમ રેન્જના જે તોરણો છે, ત્યારબાદ તમને જૂટના તોરણો મળશે, નાની મોટા તમને ઘર માટેના જે ઝુમ્મરો તમને દેખાઈ રહ્યા છે, એ ટુ ઝેડ વસ્તુ તમને અહીંયા મળી જવાનું છે. તો સર, આપણે અમદાવાદના જે વ્યુઅર છે તો એના માટે આપણે તમે શું કહેવા માંગશો કે રૂબરૂ તમારા અહીંયા કલેક્શન વધારે મળશે, કેમનું રહેવાનું છે?
બરાબર, એ બધા અહીંયા આવીને જોઈને બી લઈ શકે છે.
બરોબર. તો તમારે એના માટે જો તમારે કલેક્શન જોવું ને, જેટલું બનતું પ્રયત્ન કર્યો છે મિત્રો.
એના સિવાય
બાકી જો તમે રૂબરૂ અહીંયા આવશો ને તો તમને જોરદાર બધી વેરાયટી, અલગ અલગ પેટર્ન તમને સારા રેટમાં મળી જવાનું છે, કારણ કે ભાઈ પોતે મેન્યુફેક્ચરર છે, એટલે આટલી બધી પેટર્ન, આટલી બધી વેરાયટી તમને એક જગ્યાએ નહીં જોવા મળે. અને મિનિમમમાં કેટલો ઓર્ડર આપણે પરચેસ કરવો રહેશે?
અને એને એમાં મિનિમમ ઓર્ડર કોઈ છે જ નહીં. જો એમાં કોઈકને ડેકોરેશન માટે લઈ જવું કે મંદિર માટે, તો એ તો બલ્કમાં ના લઈ જઈ શકે.
હા હા, બરોબર, ઓકે,
તો એના માટે એવું એમને જેવું પ્રમાણે જોઈએ, એમાં એવું છે કે પેક ટુ પેક મળશે, એમાં કોઈ ઓપન પીસ ના મળે.
હા હા, બરોબર, ઓકે
જેમ કે આ સમજો કે 10 પીસનું પેકેટ છે, તો એ 10 એમને લેવી પડશે, એમાં બે કે એમના.
ઓકે, બરોબર છે. Minimum packing to packing, bunch packing જે આવે એ લેવું પડે.
હા, એમાં એવું કોઈ છે નહીં કે તમારે 10,000નો જ લેવાનો કે 20,000નો, એ કોઈ બોધો નહીં.
ઓકે,
તમે ભલે આ એક પેકેટ લઈ શકો છો, પણ ભાવ એના એ જ રહેશે.
બરોબર, ઓકે
તમને હોલસેલ ભાવે જ બધું અહીંયા મળશે.
ઓકે, બરોબર,
મારું જે છે ટોટલ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, એમાં તમે જોઈ શકો છો મારે પાન ઇન્ડિયાનું કામ છે, ઇન્ડિયાથી બહાર આઉટ ઓફનું વધારે કામ છે.
ઓકે ઓકે
અમારે એક્સપોર્ટનું સૌથી મોટું કામ છે.
ઓકે, બરોબર
એમાં અમે 5 કન્ટ્રી સાથે અત્યારે ડીલ કરીએ છીએ. એમાં દુબઈ છે, સિડની છે, લંડન છે, યુકે છે, એ સૌથી વધારે છે.
બરોબર, ઓકે
અને તમને અમારે અહીંયા welcome to Khushi creation, તમને અમારે અહીંયા બધું તોરણ મળી જશે. 20 રૂપિયાથી લઈને ક્વોન્ટિટીમાં જેને ગિફ્ટિંગ કરવું હોય તો 20થી લઈને 5,000 સુધીના તોરણ મળી જશે.
બરોબર,
એની મળતી જુલતી લડીઓ મળી જશે, ઝુમર મળી જશે, પછી ફ્લાવરના તોરણ છે, ડેજી ફ્લાવરના તોરણ છે, પછી લગ્નની ચાલતી વસ્તુઓ બધું છે, પગલાં છે, એ બધું હિંડોન છે, મીંડન છે, એ બધું મળી જશે. અને એના સિવાય જે કરવા ચોથ છે તો કરવા ચોથની થાળી મળી જશે. અને પછી તમે ચાકડા મળી જશે, વોલ પીસ મળી શકે. પછી તમારે ગિફ્ટ આપવામાં હેન્ડમેડ બધું વોલ પીસ, શુભ લાભ એ બધું મળી જાય. અને તમે અહીંયા એક જ સ્ટોરમાં તમને ડેકોરેશન લાગતી અને પેકિંગને લાગતી બધું વસ્તુ મળશે. એના સિવાય તમે અમારું પ્રીમિયમ કલેક્શન છે, જે અમારું મેન્યુફેક્ચરિંગ છે, એ તમે ટ્રે, બાસ્કેટ છે, હેમ્પર છે, એ બધું તમને અત્યારે એક વિડીયોમાં બતાવીએ.
ઓકે, બરોબર છે. અને આપણા વ્યુઅરને જરા એડ્રેસ આપણું આ મેન્શન કરી દેજો કે કઈ રીતે અહીંયા પહોંચી શકે.
અમારી શોપનું લોકેશન છે, તમે રિલીફ રોડ ઉપર ટંકશાળની પોલ છે, ટંકશાળની પોલને અંદર તમે આવશો તો ત્યાં ગોપી ડેરીને સામે જ જાપનાની પોલ છે.
ઓકે,
જાપનાની પોલને તમે અંદર આવો ત્યાં જ તમે લેફ્ટમાં જ અમારી પહેલ કોર્નર ઉપરની શોપ છે, ખુશી ક્રિએશન કરીને. એ તમે એડ્રેસ અને અમારા વોટ્સઅપ નંબર છે એ તમને મેન્શન કરી દેશે આ વિડીયોમાં. અને તમે અમારા ઇન્સ્ટાગ્રામ પેજ બી ફોલો કરી શકી છો અને એમાં તમે રોજનું અમારું જે નવું કલેક્શન આવે છે એ તમે જોઈ શકો છો.
બધું અપડેટ મળી રહેશે ત્યાં.
તો હોપ સો મિત્રો, આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો તમે અમદાવાદમાં રહેતા હોય ને, અમદાવાદની આજુબાજુના વિસ્તારમાં, તો એકવાર રૂબરૂ વિઝિટ કરજો. જબરજસ્ત કલેક્શન તમને અહીંયાથી સારા એવા રેટમાં મળી જવાનું છે. વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી, કારણ કે ટૂંક જ સમયમાં હવે ફેસ્ટિવલ સિઝન આવી જવાની છે, તો ભાઈ હોમ ડેકોરેશનની A to Z વસ્તુ અહીંયા તમને સારા રેટમાં મળી જશે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી જગ્યા અને નવી માહિતી સાથે. ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.